આયોજનો થતા હોય છે અને તેમાં ફૂડ વિભાગને લઈને પણ હાલ એક્શનમાં આવી ગયો ફૂડ વિભાગ, તે પ્રકારની પ્રતિક્રિયા હાલ તો સામે આવી રહી છે. આપને જણાવી દઈએ, ગરબાના આયોજકો માટે ખાસ ગાઈડલાઈન ફૂડ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે, જેમાં પાર્ટી પ્લોટ અને હોલમાં આયોજન કરનાર માટે નિર્ણય લેવાયો છે. ફૂડ કોર્ટના સંચાલકોએ ફૂડ સેફ્ટીના નિયમનું પાલન કરવું પડશે. આરોગ્યના હિતમાં લાયસન્સ અને રજિસ્ટ્રેશન ફરજિયાત રહેશે. રજિસ્ટ્રેશન કે લાયસન્સ નહીં હોય તો બંધ કરવામાં આવશે. આપને જણાવી દઈએ, AMC ફૂડ વિભાગ નવરાત્રી દરમિયાન ચેકિંગ પણ હાથ ધરી શકે છે.
આગામી નવરાત્રિના તહેવાર દરમિયાન ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યાં પણ ગરબા હશે અને જ્યાં ફૂડ સ્ટોલ હશે ત્યાં ચેકિંગ કરવાનું પ્લાનિંગ આયોજન કર્યું છે. આથી ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા એક એસઓપી બહાર પાડવામાં આવી છે કે જેમાં ફૂડ સ્ટોલ, દરેક ફૂડ સ્ટોલ ધારકોએ લાયસન્સ અથવા રજિસ્ટ્રેશન મેળવી લેવાનું રહેશે. તેઓએ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના એફએસએસએઆઈના પોર્ટલ ઉપર ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે અને વિધિન 24 અવર્સ વિઝિટ કરી અને એ એપ્લિકેશન અંગે નિર્ણય ફૂડ ડિપાર્ટમેન્ટ દ્વારા લેવામાં આવશે. વધુમાં જે નવરાત્રિના તહેવાર દરમિયાન સાંજનાથી લઈને મોડી રાત સુધી ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમ વિવિધ સ્થળોએ મુલાકાત લેશે અને જો બિનઆરોગ્યપ્રદ ખોરાક અથવા તો protective gloves, cap, mask, apron વગેરે નહીં પહેર્યું હોય તો વહીવટી ચાર્જ તેમજ બંધ કરવા સુધીના પગલાં લેવામાં આવશે.
અને હવે વાત રાજ્યમાં બેફામ